આઈડિયા ન્યાથી આવ્યો. બે હજાર ને ચોવીસમાં કેજરીવાલ તિહાર જેલમાં છ મહિના રહ્યા અને જેલમાંથી સરકાર ચલાવી. બોલો,
જી.
જે કેજરીવાલ એમ નૈતિકતાની દુહાઈ દઈને એમ કહેતા હતા, ચૂંટણીમાં જ્યારે રાજનીતિમાં આવ્યા, સક્રિય રાજનીતિમાં આવ્યા એ પહેલા અન્ના હજારેને ઢાલ બનાવીને આવો બધો આમ દસ્તાવેજી પુરાવો હોય ને, આમ આવા થોકા આખા આમ થપ્પા રજૂ કરતા હતા પત્રકારની સામે.
હા.
હવે કોઈ તપાસતું નથી કે આમાં હું લખ્યું, હનુમાન ચાલીસા લખી છે, ગાળ લખી છે, કોઈ જોતું નથી. આમ બતાવો લઈને પાસે, ઓહો અમારી પાસે પુરાવા પુરાવા, આવા થોકડા બતાવતા હતા. અને શું કહેતા હતા ખબર છે? કે આ જુઓ શીલા દીક્ષિતના કૌભાંડ, આ જુઓ અંબાણીના કૌભાંડ, આ જુઓ અદાણીના કૌભાંડ, આ જુઓ ભાજપના કૌભાંડ, આ જુઓ કોંગ્રેસના કૌભાંડ. આ બધા જ લોકો હંપીને ખાય છે, એક હી થાલી કે ચટ્ટે બટ્ટે હે, અને અમે સરકારમાં આવશું તો આ બધાને જેલ ભેળા કરશું. હવે જેલ ભેળા તો જવા દ્યો, સરકારમાં ભાઈ કેજરીવાલ સરકારમાં આવ્યા ને પછી ભેળા બેહીન ખાવા માંડ્યા. બોલો, જેલ ભેળાને બદલે ભેળા બેહીન એ ખાવા માંડ્યા. કોંગ્રેસના ટેકામાં આવ્યા, તૃણમૂલ કોંગ્રેસના ટેકામાં આવ્યા, લાલુ યાદવના ટેકામાં આવ્યા, બિહારમાં નીતિશ કુમારના ટેકામાં આવ્યા, ફારૂક અબ્દુલ્લાના ટેકામાં આવ્યા, દુનિયાભરને કાંઈ છોછ જ ન રાખી. બોલો, અને પોતે જ્યારે શરાબ કાંડથી માંડીને બધામાં સંડોવાણા, છ મહિના તિહાર જેલમાં ગયા, નૈતિકતાની તો વાત જ જવા દો, આપઘાત કરી ગયું, નૈતિકતા સ્વયં આપઘાત કરી ગઈ અને પોતે ત્યાંથી સરકાર ચલાવી.
જી.
બોલો, છ મહિના.